આ પાગા પર ઓછો કરીને અને આમ નીચે બેહાર દે, પછી ઓછો.
બહુ કંટ્રોલ રાખવું પડશે અહીંયા. પબ્લિક કે આ સીડી કોઈ કાળે ના ચડે. ચાલુ ટ્રાફિકમાં.
મારી હાલત.
એ ગાંડી. સો હાલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગુડ હાલ સકાળ. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે સવારના 10:30. તમને કાલે કીધું હતું એમ સવારે હું સૂતો 7:30, 10:30 થયા છે. હાલ હું જઈ રહ્યો છું દુકાને, કેમ કે એક સરપ્રાઈઝ મેં તમને એ દિવસે કીધી હતી કે એક સરપ્રાઈઝ છે, એક વસ્તુ આપણે જીટોબીમાં નવી કરવાની છે. એ વસ્તુ દુકાનમાં ગઈકાલે રાત્રે આવી ગઈ છે. 2 દિવસ પહેલાં આપણે એના માટે ફેબ્રિકેશન કરી રહ્યા હતા, એ પણ તમને બતાવ્યું. ગઈકાલે રાત્રે રમ્યા, સરસ મજાની મોજ કરી, કીર્તિદાન ગઢવી સાથે મજા મજા મજા. ભાઈ માણસ અલગ છે હો, મજા આવી ગઈ એમ કહેવાનો મતલબ ફૂલ મોજ. અને હજુ આંખમાં ઊંઘ એટલી ગંદી દેખાતી હશે તમને, થતું હશે કે આ માણસ કેમ ઉઠ્યો છે સુઈ ના રે. અવાજ એટલો પેલો એ થઈ ગયો છે અત્યારે, બટ કંઈ પણ કરો, 11 વાગ્યા રસ્તા 10-11 વાગી જાય એટલે રસ્તા અહીંયા ખાલી ખમ. બાકી આડા દિવસે 10:30 વાગ્યાની આજુબાજુ તમે રસ્તા જોવો અહીંયા, તમને ખ્યાલ આવે ભાઈ કે એવી ભીડ હોય. બટ અત્યારે કોઈ ઉઠતોય નહીં હોય, તો નથી જ ઉઠતો, બીજા નથી ઉઠતા, બધા સૂતા છે. તો હું નથી ઉઠીને પહેલાં ચા બનાવી દીધી, એને જ ઉઠાડ્યો. મેં કીધું હું સાયલન્ટ કરીને જ સૂતો હતો, દુકાનથી ફોન આવ્યા કે ભાઈ બધા આવી ગયા છે, ફટાફટ આવો. તો કીધું ઓકે ચલો let's go. નીકળી ગયા છીએ હાલ, બરાબર છે. ચલો, લુખ્ખો ઉપર ચડ્યો છે અત્યારે. એનું રીઝન એ છે કે અહીંયા કંઈક બનાવવા છે. લવલી કરતા કેટલું મોટું જાયન્ટ વસ્તુ બનાવી જોઈ તમે. અને શું છે એ અત્યારે અમે લોકો, અરે એમ નહીં, પડદો સરખો કર દે. હા હા, જા દે આખો આડાર દે ઉપર. હા હા, અડાર હજુ. હા ચલો ગાઈઝ, સો જે ગઈકાલે રાત્રે બધું મંગાવ્યું હતું. તડકો એવો છે ભયંકર, એમ સહન નહીં થતો, એક બાજુ ને એક બાજુ ઊંઘ આવે છે મને. એની હાલત બહુ ખરાબ છે. તું અત્યારે હવે ઉપર ચડાવવાની છે. શું છે એ તો તમને લાગશે પછી જ બતાવવામાં આવશે, ત્યાં સુધી બતાવવામાં નહીં. એટલી મહેનત છે કે અહીંથી લઈ ત્યાં સીડી ચડાવી, પેલી સીડીથી વહેલામાં ઉપર ચડી, પેલું હટાવીને ઉપર ચડાવીને પછી ઉપર ચડાવ, એટલી જ તકલીફ છે આજે વેઠવાની. ચલો એમ આખી આ બાજુ લઈ લો એટલે તો ખ્યાલ આવે ને કે સેટિંગ નહીં આવે. દિલીપ, દિલીપ શેકો તો જોશે જ, અહીંયા અડે છે એટલે કહું ધીમે રહીને ઊભી કર લો.
એક ઝાટકે ના છોડતા દિલીપ, આખી આ બાજુ લઈ લો પેલા, આખી લેવી પડે, બાકી સેટિંગ નહીં આવે.
આખી તમારી બાજુ જવા દો, પછી ઊભી કરીને જવા દેવી પડશે.
દિલીપ ને ઉતરી જા.
દિલીપ પડતું નહીં હો,
આમ ભાઈ જા, આમ ભાઈ જા. બે
બેહી જા, આખું બેહી જા તું. અહીં અડે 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 અડે.
એક પગ આમ રાખી દે દિલીપ.
અરે તમે ખાલી એક કામ કરો, ઊંચી કરીને આમ લો ને, આરામથી આવી જાય યાર, કોઈ વસ્તુ કરવાની જરૂર નથી. હા લઈ લો એમ. હા બસ દિલીપ તમારા હાથમાં લઈ લો ખાલી, કમ્પ્લીટ.
ઘોડા પલંગ ભાઈ જા દિલીપ ને કે ના હોત.
મૂકી દે દિલીપ, હાથ લઈ લે,
ઊભી કરો હવે ખાલી.
ઊભી નહીં, પેલા એને આ ભાગા પર ઓછો કરીને અને આમ નીચે બેહાર દે, પછી ઓછો.
અરે પેલી બાજુ નીચે બેસે તો આ બાજુ ઊભી થાય, નકર થોડી થાય.
હા તો એમ જ કરાવ ખરું પણ
અરે એ તો એ લોકો કરી નાખશે, હમણાં ઉપર આવે પછી આપણને હુજ નહીં પડે.
તમે તમારી બાજુથી ઊંચી કરો.
આ બાજુ ઊંચી કરતા રહો અને ત્યાં નીચે સપોર્ટ રાખજો, તમારા હાથ રાખજો, હાથ ના પેલો એ કરતા.
પછી જણ આપે.
દિલીપ બહુ કંટ્રોલ રાખવું પડશે અહીંયા હાથે. ક્યાં કહેતે હો પાંડેજી, દિલીપજી ક્યાં કહેતે હો?
એકમાં વાખે પાણી આવે છે,
હે
કેને કોને કોને મને
એકમાં વાખે પાણી આવે કે હજી ત્રણ બાકી છે. મારી વાત કરો,
ના કે અમે તો ઓલા શટર ચડાવી લે, હા પૂછતો આને ખાલી શટર ને બટર સ્પીકર આય.
એ તો લાગે અહીં નીચે ઉભા હોય ને એટલે ખબર પડે કેમ કેમ ચડાય.
અમે 200 કિલોની સીડી ચાર જણે ચડાવેલી. વિચાર કઈ રીતે ચડાવી હશે? પબ્લિક શું કહેતી ખબર? આગળ ગાડીઓ પડી હતી, પબ્લિક કે આ સીડી કોઈ કાળે ના ચડે. મેં કીધું ચાર જણા જોઈએ, વધારે પાંચમો નહીં જોઈતો, મેં કીધું ચાર જ જોઈએ. અને હું કહું ને એ રાત ચાર, મેં સીડી ઉપર મેલ દેવાની. આ પબ્લિક છે ને બધી દૂર જતી રહેલી, એ જો છોડી ના હમણે તો કોકને માર નાખશે આઈ રહ્યા.
અમે બે જણા તો સીડી પર બેસીએ તો સીડી નેસી નથી થતી.
અને કોઈ રસ્તો નહીં હો, કોઈ જ રસ્તો નહીં, વિચાર લે.
આ રીતે વાત કરે
સીડી પર ઓલરેડી એમ બે જણા બેસીએ.
એવી રીતે ચડાઈ હતી ને દિલીપ, તું એ વખત હોત ને તો જીવનના બધા કાંડી ગઈ ગયો હોત, બોલ. હજુ બે જ વસ્તુ ચઢાઈ રહ્યા છીએ, હજુ બીજી બે બાકી છે. અને આજની ગરમી કાયદેસર સહન નથી થાય એવી, પણ બધું લાગી ગયું છે આજે, પતાયા વગર કોઈ છૂટકો નથી. દિવાળી આવી ગઈ છે નજીક, પણ તડકો બાપ એવી ગરમી છે ને તેની કોઈ હદ નહીં.
ઊભા ક્યાં ઊભા તમે?
ઊંચાઈઓ પર
Relax and take notes while I take totes of.
ઊંચાઈ ઉપર બાજુ
ઉપરથી કઈ રીતે મારે, હું એ વિચારું
ક્યાં? આજુબાજુ વાળા વિચાર થાય આ તો કાંઈક નવું નવું કામ કરી દે, ઊભું કરી દે ઘડી ઘડી.
તો વિચારવા જ દેવાનું હોય, વિચારવા નહીં દેવાના, એના પેલા કરી નાખવાના. દિલપા ગરમી કેવી હે બ્રો?
ઓટ આવી જાય, ઓટ આવી જાય.
હે ઓટા આવી રહ્યા હે? હું પલળ્યો છું આખો પણ. અને પેલો લુખ્ખો નીચે છે,
એ લુખાન કારણે બધું બગડી ગયું,
લુખાના કારણે બગડ્યું ને,
બધું ખેંચી લીધું. નકર કેમ
લુખાના કારણે બધું બગડ્યું.
રૂકા તો રહેવું પડે, ઉપર ડિસ્પ્લે નાખતો ત્યારે નીચું ના જતું રહેવાય.
હા તો નીચે ખેંચવાનો ક્યાં આવતો તો વાયર?
દિલીપ પકડ્યો છે ગાઈઝ અમારે ફૂલ. सो गाइस फाइनली यहाँ पे वीडियो शुरू हो चुका है और उन्नति पटेल बाहर आ गए हैं। ये था बहुत बड़ा સરપ્રાઈઝ. કેવું લાગી રહ્યું છે સુભા, કેવું લાગે છે?
આમાં લગાવી દિયા.
જો અહીંયા સાપ આવ્યો હતો ને ઉન્નતિ આવી, બોલ કેવું થયું હમણાં જોયું છે?
0 એ 7માં છે.
આ ડિસ્પ્લેમાં સાપ આવ્યો હતો તારા ઉન્નતિ આવી હતી, એ વી થઈ ગયું હતું એમ. જો એ વાંદરું આવ્યું અહીંયા, ઉન્નતિ ચાલે છે. સો મેઇન ગાઈઝ આ હતું સરપ્રાઈઝ કે જે G2B ની અંદર અમે લોકો મારવાના હતા, બરાબર છે. જો આ રીતે સરસ ડિસ્પ્લે મારી છે બંને બાજુ અને અહીંયા શોરૂમ. તો ગાઈઝ ચલો વાગી ગયા છે 8, પહોંચી ગયા છીએ આપણે ક્યાં ઉન્નતિ પટેલના સ્થાન ઉપર. કેમ કે અહીંયા બેઠા હશે તો નહીં, ઊભા તો એ રહે જ નહીં, આપણે જ ઊભું રહેવાનું હોય એવો નિયમ પ્રચંડ છે કે આપણે રાહ જોવી જરૂરી છે. એને કીધું મેં તું નીકળ, એના પછી હું 5 મિનિટ રહીને નીકળ્યો છું. છતાંય જો ફરક ફંદડી કરતી કરતી આવશે. જોજો દેખાય છે ભાઈની પાછળ છે, જો આવી હવે આવી. જો આ ગાઈઝ વાડી છે અને હવે એને મારે શું કહેવું. તો ગાઈઝ ભાઈ રેડી છે અત્યારે, બરાબર છે. અને આ લોકો એકચ્યુઅલીમાં ફોટોગ્રાફી કરી રહ્યા છે સરસ મજાની. અને આ તો
હવે રેવા દે ને, હવે 4 કલાક તે તારા શૂટમાં કર્યા, બંધ થઈ જાય ને ભાઈ. બોલીશ તો તને નહીં હાલ લાગે.
સરસ, ખબર છે મને, ખબર છે મને. તમે જે હરકત કરી ને એટલે મેં કે વાળું ગોઠવું, વાળવું નથી બાકી તમારા બતાયા પછી હું વાળું. બોલ મારે વાળવું હોય તો, મારે વાળવું હોય ને તો તમારા બતાયા પછી બી વાળવું, પણ મારે વાળવું જ નથી, વાળી લઉં, બરાબર.
કઈ નો થાય, ઓ કઈ નો થાય, તારાથી શેક્યો પાપડ. આ વાળ લે, આ વાળ લે. ના વાળીએ કે વળે એમ જ નથી, વળે એમ જ નથી, રેવા દે ને ભાઈ.
ધરાયો તું?
ઓ બાપા હાલો રે, હાલો રે, હાલો એ બાપા હાલો રે, હાલો રે.
ઓય તું ધરાયો ભાઈ? સો ગાઈઝ
કેમ નહીં કર્યું?
અરે મારું આ જો શોરૂમે પહોંચ્યું છે બોપલ.
પોગ નહીં શકતા આવ્યું નહીં.
આ લુખી બારસ છે.
ચાલ રાજા યા યા યા.
વચ્ચે હું કરવા આવ્યો? હું કરવા આવ્યો વચ્ચે?
તમારે બંધ જ કરી દેવાય ભાઈ, આવું ધીમું ધીમું બોલવું પડે.
અરે આ લુખી બારસ છે એમ કીધું મેં, મોઢે મોઢે કીધું, મોઢે.
લે બાજી લે, લે બાજી લે.
લાગે આટલે મદદ નહીં આવ્યો, હવે રાખ આયા.
ક્યાં? સો ગાઈઝ તમારો ઘાયલ ગયો છે, બરાબર.
બસ અહીંયા રાખ.
અને ક્યાં ગયો છે ખબર નથી. ચાલુ ટ્રાફિકમાં બ્રિજ ઉપર ફૂલ ટ્રાફિક, બ્રિજ પરથી ઉતરી ગયો.
હેલો, નાયરા નાયરાના પેટ્રોલ પંપે ઊભા. એ કે હવે સર્કલ ક્રોસ કરીને જ સર્કલ ક્રોસ કરીને જ કે
આ ક્યાં ઓહો, ક્યાં ગયો કલ્પો મારો ભાઈ? હું ક્યાં ઉતારું?
કલ્પો
અત્યારે એની હાલત છે એ મારી હાલત છે. મારો પેટ્રોલ પંપ હે.
લેકે.
બધાને કેમ કિશન તે આવું કરી નાખ્યું? એવી જ કેવી ગાડી ચલાવસ તું?
લે કાંઈ અમુક અમુક લોકો રસ્તા કેવા બતાવી દે. એવી એવી વાતો બની ગઈ છે. કાન ખજૂરની મોરલી રે ગોવાળિયાને ક્યાં વાગી? શું બધા લોચા લોચા. એકચ્યુઅલીમાં ખતરનાક ખતરનાક વસ્તુઓ આજે બની ગઈ, ઘટનાઓ. હજુર આવે, ખજૂર ના આવે, અને આવું બધું ચાલ્યું છે આજે.
તો એવા આપણી વચ્ચે ઘાયલ kp rajkumar, ઉન્નતિ પટેલ અને કલ્પેશ ગાંડો, એ સર્વેનું આપણે અહીંયા મા નવરાત્રી તરફથી હાર્દિક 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 સ્વાગત કરીએ છીએ. અને આપણા ગેસ્ટ એટલે કે મેરુભાઈ ભુરખી ભરવાડ, દયાભાઈ ગઢવી કચ્છ, આપણા પ્રેઝન્ટ સ્પોન્સર ભીમાભાઈ રબારીનું પણ મા Navratri 2025માં હાર્દિક હાર્દિક સ્વાગત છે.
તો ગાઈઝ, આજે શું કહેવાય, રાતના જે એ 1:15 વાગે જમવાનું મળી રહ્યું છે, જેનો મને અતિ આનંદ છે.
ચાર ચાર
કલ્પા, કેટલા દિવસે
આનંદ તો હોય ને મારા ભાઈ. કેટલા દિવસે એટલે કાલે મને જમાડ્યા વગર તમે આયા.
એમાં ગાઈઝ એની ભૂલ હતી, અમારી કોઈ ભૂલ નહોતી, બરાબર છે.
કાલે દર્શન તમે હોત ને ગૌરવભાઈ, તો તમે તે મારો પક્ષ ના લો.
ગૌરવભાઈ, એ જગ્યા આપણને લોકેશન પર મળી ગઈ હતી, આને લોકેશન મોકલ્યું, બરાબર ના મળ્યું, ત્રાકડ રખડ્યો હીરો, અમારી ભૂલ ભાઈ.
ક્યાં પછી?
સારું ભાઈ સારું. પાણી આવી ગયું છાશ.
ઓકે ચલો ગાઈઝ, સબ લોગ આ ગએ હે. ઓ બાપુ,
હોય ને આમ એનાથી આમ રોટલી બનાવવાની કે.
ઓ બાપુ, જતા રહો ને, બે હાથે ને બે હાથે રોટલી પતે, એક કામ પૂરું થાય. આવું નથી એ કીધું, એટલું ખરાબ મેં નહીં કીધું,
બીજું હાથ નહીં બોલ્યા, ઈ સૂંઢ બોલી છે.
એટલે તો કીધું, પણ હું બે હાથે બોલ્યો એટલે મેં એમ કીધું કે હું નથી જેટલું ખરાબ બોલ્યો એટલું હું નથી બોલ્યો એમ.
કે સનેડોમાં આવ્યા છે અહીંયા હવ કોઈ રમવા, કે ઘરના આંગણે રમ્યા છે ને એટલા બધા મારા મિત્રો છે કે જેને કદાચ હોનાની હાકડે બાંધીને લાવો તો એ ન આવે. એક વિજુભાઈના ખાલી પ્રેમના કાતણે બંધાઈને અહીંયા આવ્યા છે. તો એમાં વાત છે કે ઈ મને મૂકીને ગઈ પછી ઘાયલ કોઈથી નથી મળ્યો એને મન અને દિલના મેળામાં. બાકી સાથે હતા ત્યારે મન અને દિલથી બહુ સાથે હતા, પણ તું મને મૂકીને ગઈ છો પછી એ ગાંડી, આ ઘાયલ કોઈથી નથી મળ્યો તને મન અને દિલના મેળામાં. અને ઘાયલ ઘણા વર્ષો પછી રાજી થઈને રમે છે. જોઈ લે મારા ભાઈબંધોની હારે સનેડામાં, એ ભાઈબંધોની હારે સનેડામાં.
અને તું મૂકીને વહી ગઈ પેલા મારી હારે આમ જ રમતી હતી ભાઈ, 3-4 વર્ષ પેલા તમે કપલ કપલમાં રમો ને, જીવ બળે મારો, કોને કેવું આ બધું
જીઓ જીઓ જીઓ.
કે તું મને મૂકીને વહી ગઈ છો, પછી તું જ કે ને કે કોની હારે હવે રમે ઘાયલા ખાલી રાસ, કે તું મૂકીને વહી ગઈ છો ઓમભાઈ, પછી એને કયો ને કે કોની હારે રમે આ ઘાયલ જોવો ને રાસ. એ જિંદગીમાં વહી ગઈ છે ને પછી કાંઈ નથી રહ્યું આ જિંદગીમાં, ઘાયલના નામે ઓલું હાશ, કે ખાલી ઘાયલના નામે ઓલું હાશ. અને કે ઘાયલ
એટલે તો કે છે ને કે ગાંડી.
એ ગાંડી, અને ઘાયલ કદાચ રમે અને આવીને કાયા ખાલી મને એક એનું આમ એની આંખોના દર્શન થઈ જાય તો ઘાયલ તમારા ઝૂમમાં લાગે. એની માટે આ લાઈન છે કે ના ઢોલના ધબકારે, કે ના કોઈ શરણાઈના સુરના સથવારે, કે ના ઢોલના ધબકારે, કે ના કોઈ શરણાઈના સુરના સથવારે, એ ગાંડી ઘાયલ ખાલી સનેડામાં રમશી તારી આંખના પલકારે, ઈ તારી આંખના પલકારે. અને આવે ને કોક દીક સાહેબ આ તૂટેલો માણસ છે એની આંખમાં હસી એ લૂછું આટું. મને હોય 100% વિશ્વાસ છે કે મારા ભાઈઓ મારો રૂમાલ બની જાય, કે મારા ભાઈઓ આવે.
માહી, હાય.
તો બંને સરખું પહેર્યું છે.
અલગ છે. જા, ધાર વગાડે છે.
આ તો ગાંડી છે મારી.
જો ગઈ, જો જો ગઈ.
વગાડ દઉં, વગાડ દઉં પાકું. પછી લોહી નીકળશે તો? લોહી નીકળશે તો? આટલું બધું નીકળશે પછી રોવા બેસીશ તું તારા પપ્પા જોડે. એ પપ્પા, મને પેલી દીદી મારે, મને દીદી પેલું આમ કરે, એવું કરીશ પછી તું. કોના પપ્પા મને મારશે? તો મારા પપ્પા તને મારશે. મારા પપ્પા તો મોટા છે, તારા પપ્પા કરતા મોટા છે. હવે તારા દાદાને બોલાવીશ તો મારા દાદા તો તારા દાદા કરતા મોટા છે. પછી મારો તો પતિ એ છે, મારા પતિ બી તને મારશે. હવે તો મારે બી ફેમિલી છે હો. પછી તું એકલી કાફી હો. અરે इतने तक तो आती हो, कहाँ काफी हो? मैं किधर किधर मैं बैठूंगी फिर भी इतने तक आती।
हाँ, इधर इधर इधर।
તો ગાઈઝ, રાતના વાગી ગયા છે 5 અને કહી દો હશે ના, બરાબર? ચૂપચાપ બે રન હુઈ જાય ગાડીમાં. ખોટી માને
સૂતી હું નથી, બરોબર? હું સૂતી નથી, છેકથી છેક જાગી છું તને જગા.
આ આડી પડી રહી હતી એટલે એવું જ લાગે ભાઈ કે હુતી છે.
ગાય, સૂતી નથી હું.
પણ અત્યારે મને બી ઊંઘ આવે છે કે નથી હું કશું કહી શકું એમ.
બંનેને ઊંઘ આવે જ છે, પણ ગાઈસ, તમને એક વાત કહું, થાર શું છે?
ને
થાર છે ને ટ્રાન્સપોર્ટની ગાડી છે.
પી
કાલથી અમારે ટ્રાન્સપોર્ટમાં આપી છે, કોઈ લેવી જ છે.
ગયા પછી માણસની જે હાલત થાય ને, મને આવી ઊંઘ ચડે ને ત્યારે મારી હાલત આવી જ કંઈક હોય છે.
મેં કીધું, અરે થાર કેટલી ખડબડ થાય કાકા? તો કે થાર થોડી રોડની ગાડી છે. મેં કીધું તો થાર તો ટ્રાન્સપોર્ટની ગાડી છે. ઓમાં.
So guys, bye bye, good night, do whatever you want to do, man, but don't trouble your mata pita and Bharat Mata ki jai, Jai Shri Ram, Har Mahadev, Jai Ambe Ma, Jai Shri Krishna, Ganpati Bappa Morya.
Ganpati Bappa Morya.